ન્યાય આપો, ન્યાય આપો, અવાજ દો. આપણે જાણીએ છીએ કે દિનશા પટેલ દિનશા નર્સિંગ કોલેજની અંદર અનુસૂચિત જાતિના જય પટેલ નામના યુવાને આત્મહત્યા કરી, પણ ખરેખર આત્મહત્યા નથી, આ હત્યા છે. હત્યા શા માટે કહીએ? એક ફિલ્મી સ્ટાઇલની અંદર કોલેજની અંદર એક યુવાન આવે છે અને એ યુવાન જય પાટીલને ધમકાવે છે. ધમકાયા બાદ મળતી માહિતી મુજબ એ યુવાન બીજા દિવસ સાંજે પણ આ જય પાટીલને મળે છે અને ફિલ્મી સ્ટાઇલમાં જય પાટીલને ધમકાવે છે અને ધમકાયા બાદ જય પાટીલ પોતાના ઘરે જઈને આત્મહત્યા કરે છે. પરંતુ આત્મહત્યા દરમિયાન જય પાટીલ એક છેલ્લી ચિઠ્ઠીમાં લખે છે કે હું મારા નર્સિંગ નર્સિંગ ક્લાસની જે મેડમો છે, જે મેડમ છે, એ મેડમના ત્રાસથી આત્મહત્યા કરું છું. આત્મહત્યા થયા બાદ પરિવાર જ્યારે ફરિયાદ નોંધાવવા માટે જાય છે, એ ફરિયાદ નોંધાવવાની અંદર પણ પોલીસ પ્રશાસન આનાકાની કરતું હોય છે અને પોલીસ ફરિયાદ નોંધાવવા માટે પણ સમાજના આગેવાનો, ભીમ આર્મીના કાર્યકર્તાઓ દ્વારા આંદોલન કરવામાં આવે છે, ત્યારે એ ત્યાં ફરિયાદ લેવામાં આવે છે. જે દિવસે ફરિયાદ લખાતી હતી એ દિવસ દિવસ બપોરના આરોપીઓને તપાસના પર બોલાવવામાં આવે છે અને એ જ દિવસ રાતે ફરિયાદ થાય છે અને ત્યારબાદ આરોપીઓ ફરાર થાય છે. મારે એવું કહેવાનું છે કે જ્યારે પોલીસ પ્રશાસનને મેં નામજોગ ફરિયાદ આપી છે, અગાઉથી નામજોગ ફરિયાદ આપી છે, કેટલા આરોપીઓ હતા, કોની પર અમને શંકા છે, શંકાના દાયરામાં જેટલા પણ આરોપીઓ હતા તમામ આરોપીઓને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવે છે, તેની તપાસ કરવામાં આવે છે. એફઆઈઆર થયા બાદ આ આરોપીઓ કેમના ભાગી જાય છે? હું એવું માનું છું કે જ્યાં સુધી પોલીસ પોલીસની રહેમ
અમારી નડિયાદની કલેક્ટર કચેરી અને ન્યાય ન્યાયની વાતો કરે છે અમારા ગુજરાતના હર્ષ સંઘવી સાહેબ, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી સાહેબ. તો સાહેબ જુઓ, આ એક અનુસૂચિત જાતિનો પરિવાર છે, અનુસૂચિત જાતિનો દીકરો છે, એના ન્યાય માટે આજે બધા બેઠા છે, એ પણ આપણા ગુજરાતના જ છે.
અને મારી એ વિનંતી કે કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં આપ ના લો, ધીરજ રાખો થોડી, કેમ થઈ જશે.
હવે બીજું કે ટાઈમ વાપરો, ટાઈમ અપડેટ થઈ જાય.
સૂચના આપીશું.
આ ધારો કે આ જે અમારું સમાજ છે, બરોબર, છ વાગ્યાનું કહ્યું, બરોબર, પછી અમારને માહિતી આલવા કોણ આવશે? ધરણા હાજર કોઈ પ્રતિનિધિ તો ગવર્નર આ એનો
તો તમે કીધું ને પકડાશે એટલે ગમે તે, મતલબ તમને જાણ તો કરી જ દેશે ને.
એમને પછી અમારે ઉગ્ર આંદોલન કરવું હોય તો ના પકડાય તો.